કેમ મોઢા પર દરવાજો બંધ કર્યો?
કરો
ઓહો, નવા ફોનમાં સારું રિઝલ્ટ આવે છે.
હે ને?
હા.
છે પણ.
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. અને આજે ફોન મેં વનિતાનો ફોન મેં મારા હાથમાં પકડ્યો છે. તો કેવું રિઝલ્ટ આવે છે?
મસ્ત આવે છે, મને નથી ખબર.
સારું આવે, સમજો ને.
હમ.
એકદમ નેચરલ આવે.
નેચરલ આવે છે. તો અહીંયા ગાઈસ, તમને મારો પિમ્પલ દેખાતો હોય, દેખાય છે આમાં વિડીયોમાં?
નહીં દેખાતું.
તો અહીંયા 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 2 3 4 5 પિમ્પલ થયા છે, મતલબ કે ગામડે જઈને એવા.
એને ફીલ થતું હશે પણ.
હા, મને ફીલ થાય છે, હા. તો એમાં એવું છે ગાઈઝ કે આજે છે સન્ડે, મનીષાના જોબેથી આવતી રહી છે અને સાંજ પડી ગઈ છે. અને તો આજે છે ને મનીષા કંઈક નવું એક્સપ્લોર કરવા જઈ રહી છે. જ્યાં એ તમે માઇક લીધું કે ક્યાં છે? તો એમાં એવું છે, આજે છે ને મનીષા એક્સપ્લોર કરે છે કંઈક નવું, મતલબ કે રિપોર્ટર બનવા જઈ રહી છે. ત્યાં જઈને અમે તમને બતાવીએ. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
તમને કયું ગમે છે?
મને ભૂલ ભૂલૈયા.
ભૂલ ભૂલૈયા ગમે છે?
હા.
આમના બધું આવી જશે. એ શું કરશે?
હાલો.
તો ગાઈઝ, અમે જે કહી રહ્યા હતા ને, હાલે રાહુલનો ફોન આવે છે, વાત કરતો. તો ગાઈઝ, અમે જે કહી રહ્યા હતા ને ઘરે કે અમે બહાર હું કામ જઈએ, તો આ માટે આવ્યા છીએ. મનીષા બને છે રિપોર્ટર અને આપણા દિલથી ભાવનગરી, એક મિનિટ હો, એક મિનિટ. તો દિલથી ભાવનગરી વાળા ભાઈ છે ને એ શૂટ કરવાના છે અને મનીષા આજે રિપોર્ટર બનીને સવાલ પૂછવાની છે. અમે થોડાક સવાલ અમે લેશું, થોડુંક શૂટ લેશું. ભાવનગરની પબ્લિકને જે સવાલ પૂછવાના છે એનો વ્લોગ છે ને દિલથી ભાવનગરી પેજમાં આવશે. તો ગાઈઝ, એમાં પણ તમે જઈને જોઈ લેજો, એમાં આખો વ્લોગ આવશે. અમે આજે થોડું ઘણું કંઈક લઈશું. અમે તો હારે આવ્યા છીએ ખાલી, હા.
જોવા.
જોવા આવ્યા છીએ. એમાં છે ને એન્કરિંગનો શોખ આ મેડમને હતો, પણ આ મામા મનીષા બેન આવ્યા છે એવું છે. તો થોડીક વાર મનીષા અત્યારે જો વનિતા ટ્રાય કરે છે. હા વનિતા.
જો પબ્લિક સર પેલા ગેટ આગળ ઊભી રહે.
એવું છે. તો આ લોકો પ્રયત્ન તો કરી રહ્યા છે, પણ આજે છે ને
થોડા મળ્યા છે પણ બધા બહુ શરમાય છે.
ભાવનગરમાં હજી બધા તરત ને તરત મનીષા એમને થોડુંક સ્ટ્રગલ કરવું પડે છે.
બહુ બધા શરમાય છે.
મનીષા ઠીક, પણ અમારે વનિતાને સ્ટ્રગલ કરવું પડે છે.
એની જોડે જોડે મારી સ્ટ્રગલ વાળી લાઈફ થઈ ગઈ.
સાચી વાત છે. મનીષા પૂછવા જાય છે બધા એને અને પાર્થભાઈ પૂછવા જાય છે.
પાર્થભાઈ વધારે સ્ટ્રગલ કરે છે, એ પૂછવા જાય છે. એમને નથી
એમ કહેવાનું કે ખાલી રિવ્યુ આપવાનું છે તમારે દિલથી ભાવનગર.
તો હવે એવું છે ગાઈઝ, રિવ્યુ માટે બધાને પૂછે છે, પણ હવે કોઈ જવાબ હરખા આપતા નથી. હવે જોઈએ શું થાય છે એમ.
હા, હું તો સારા સારા લોકોને, મનીષા નથી ગોતી શકતી.
કારણ કે પૂછે છે.
મેં જ ગોતી દીધા એને બધા.
એવું છે, જા પાછી પાછી મદદ કરે ને થોડીક. તને ભાવનગરમાં રહેવું ગમે? હે, બહુ ગમે તને? એ ફુગા વેચે છે કા? હે ને કા તને બહુ ગમે ભાવનગરમાં? હે હોય, તને ગમે ભાવનગરમાં?
હા, મને ગમે, શાંતિ વાળું છે.
તો મનીષા બધાને, કૌશિકભાઈ તમને ગમે ભાવનગરમાં?
બોલો ને, અમને ગમે ને ભાવનગરમાં રહેવું.
એમને રહેવું બહુ ગમે અહીંયા.
તમારું તો હા એમ એ તો એના ભાવનગરને એક્સપ્લોર કરવાનું.
અહીંયા બહુ ગમે
હે
અમે ભાવનગરને એક્સપ્લોર કરે છે. એક્સપ્લોર ભાવનગર મારું પેજીસ છે, તો તમે મારું જે પેજ છે
હા હા એમ.
ફોલો નહીં કરતા.
એમે ફોલો કરજો, ફોલો કરજો મારા પેજને.
ના ના હો, કૌશિકભાઈના પેજને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામમાં પેજ છે એક્સપ્લોર ભાવનગર કરીને, એમાં ભાવનગરને એક્સપ્લોર વાળા વિડીયો નાખે છે, મતલબ સરસ સરસ વિડીયો આવે છે.
કાંઈ કયો કહો નકર ખોટું લાગી કરજો હો, કરજો ફોલો જલ્દી.
મતલબ ભાવનગરની વસ્તુ બધી સરસ જ છે એમ કહેવા માંગે છે.
મનીષાનું કામ ચાલુ છે એવું બધું.
સ્ટોરી મૂકવાની કે આજે સાંજે 5:30 6 આપણે હિમાલયા મોલમાં હું આવવાનો છું, બરાબર?
વનિતા,
પૈસાના લોકોને આવવું હોય તો લોકો બધા આવી જાય, ફોલો કોઈને ગોતવા ન પડે,
અમે ડિસ્કસ કરીએ છીએ ને તો અમારા વચ્ચે ઊભી છે ને એ બધાનું સાંભળે છે.
આવી જાય. ભલે ના આવતા વધારે લોકો, આવવા દો.
દાદા મનીષા અને બિચારીને પૂછ ને ભાવનગર કેવું લાગે એમ.
આ લોકોને ગમે
ઓકે, આ પૂછું, તમને ભાવનગર કેવું લાગે? સારું લાગે?
સારું લાગે. વાહ.
હવે આ વિડીયોમાં કહે ને તારું કહેજે હો, સારું લાગે એમ. તો અમે અમારી ફેવરેટ જગ્યાએ આવતા રહ્યા છીએ.
એવું છે, તો અમે ફોન લીધો ને એની ખુશીમાં કૌશિકભાઈ પાણીપુરી ખવડાવે છે.
હે ને?
હા બસ,
ભલે મેં ફોન લીધો, ભલે મેં ફોન ન લીધો હોય.
હા હો, એને મેં કીધું ને કૌશિકભાઈ પાણીપુરી ખવડાવે છે, એને એમ તો કીધું હા તો પાડી, પણ પછી એનો ટોન મારી દીધો. કા કૌશિકભાઈ?
ભલે મેં ફોન નથી લીધો, નવા ફોનમાં શૂટિંગ કરે છે એમને આજે.
હા, પણ પાણીપુરી હું ખવડાવીશ એમ ને. તો ગાઈસ એમનું શૂટ આ લોકોનું પૂરું થઈ ગયું છે, તો આપણે ખાવા આવ્યા છીએ પાણીપુરી, કારણ કે મનીષાએ કેટલા મહિનાથી અહીંયા પાણીપુરી નથી ખાધી ઈટાન જોઈમાં. કા
હા, I think કેટલાય મહિના થયા,
બાઈક નો અવાજ આવશે.
કેટલા મહિના થઈ ગયા? કા બહુ જાજો ટાઈમ થઈ ગયો છે, તો આપણે અહીંયા પાણીપુરી ખવડાવી હતી.
બહુ જાજો
અમે તો કાલે જ આવ્યા હતા.
પાણીપુરી વાળા ભાઈ મને ઓળખતા બંધ થઈ ગયા છે, એટલો ટાઈમ ઓળખતા, પણ એમને એમ લાગશે બહુ ટાઈમ પછી આવ્યા.
ના ના, ઓળખતા હશે. ચાલો છે, ખાઈ લઈએ પેલા. આજ ભીડ ઓછી છે જો. તો એન્જલ્સ પાછી માર્કેટમાં એન્જલ્સ આવી ગઈ છે બહુ જાજા સમય પછી.
રીંગણા, સાચી વાત છે.
વનિતા કઈ પ્રમોશનની વાત કરે છે.
હા, એન્જલ્સ આવી ગઈ છે માર્કેટમાં અને આમને પ્રમોશન નું કહે છે, એમને શાકભાજી નું પ્રમોશન કરાવે છે.
તો એમાં એવું છે કે અમે પાણીપુરી ખાઈ લીધી ને, તો પાણીપુરી ખાઈને પાછા અમે માર્કેટમાં આવ્યા છીએ, ઘરે જઈને બનાવવાનું જ નહીં વસ્તુ લેવા માટે.
રીંગણા લેવા સામે હારા.
હા.
આપણે છે ને શાકભાજી ને એવું લઈને આપણે છે ને પેસ્ટ્રી ને એવું લેવા તો મનીષા જો વહીવટ કરે.
એ બધું કે છે આંટીને.
એ કોક જોબ વાળા છે ને, જોબ ઓફર વાળા આંટી, તો એને ઈ એનું જોબનું સમજાવવા માંડી છે.
હા.
તો લગભગ છેલ્લા 5-5 મિનિટથી વાતો કરે છે. અમારે હારે આવી નથી, પેસ્ટ્રી સિલેક્ટ કરાવવા નથી આવી, ત્યાં વાતો કરે છે.
વાતો કરે છે કે શું છે એમ. અને આપણું આવી ગયું છે.
આપણે આવી ગયું છે પેસ્ટ્રી લેવાની. રાહુલનો ફોન આવ્યો તો લેતા આવજો, તો એ લેવા આવ્યા હતા. શાકભાજી લેવાઈ ગયું છે અને આની વાતો પતે એટલે આપણે ઘરે જઈએ.
જશે, હા.
સો સ્વીટ પાડી પર વહી ગયો તો સ્વીટ.
તું હારું નહીં એટલે એને ઊભો કર્યો હતો.
તો કેટલા ગાઈઝ, 9:30 થઈ ગયા છે અને વનિતા બેન ખાય છે પેસ્ટ્રી.
મસ્ત.
હારી છે?
આ હારી છે હલી કરતા.
ઓલી ચોકલેટ ફ્લેવર નથી હારી બહુ, હા.
કોણ ભાવે?
તો એમાં એવું છે કે છે ને પેસ્ટ્રી ચોકલેટ ફ્લેવર લાવ્યા હતા ને એક આવડી આ સ્ટ્રોબેરી ફ્લેવર લાવ્યા હતા, બે લાવ્યા હતા. એમાંથી સ્ટ્રોબેરી અમને ભાવી છે અને ચોકલેટ વાળી મમ્મી લીધી હતી.
એ મમ્મી ખાય.
તો એમાં એવું છે, આવીને અમે પોમરેટા બનાવી નાખ્યા અને પોમરેટા આ લોકોએ ખાધા છે. મત કેવા બન્યા મનસાએ?
મેં તો થોડાક જ ખાધા. બહુ
મનસાએ બનાવ્યા હતા. હમ?
થોડાક જ, થોડાક ઘણા.
તો કાંઈ નહીં, આઈસ્ક્રીમ ખવાઈ ગયો છે ને મનીષા કંઈક નીચે ચપ્પલ ધોવા ગઈ છે. એ કે મને એ
પણ હિંચકા ખાતી હોય એવું લાગે.
કોને ખબર હિંચકા ખાતી હોય કે ન ખાતી હોય, પણ આજનો વ્લોગ ગાઈઝ કરી દે અહીંયા પૂરો. મળીએ નવા વ્લોગ સાથે. આવો કંઈક નવો વ્લોગ હશે તો પાછા બનાવશું. શું કહું?
પાછું નવું કંઈક લાવશું.
પાછું કંઈક નવું લઈને આવશું કંઈક. હા, તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye,
Bye bye, Radhe Radhe.
Radhe Radhe.
Radhe Radhe.